મિત્રો, આપણા સંબંધો પુસ્તકની જેવા હોય છે અને આપણી ભૂલો એ પુસ્તકના પાન જેવી હોય છે. મિત્રો, જ્યારે પણ જીવનમાં ભૂલ થાય ને તો પુસ્તકનું એકાદ પાનું ફાડી નાખજો, પરંતુ પુસ્તકને ખોવાનો વારો ન કરતા. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, વાત છે એવા એક પરિવારની કે જેની અંદર માતા પિતા અને એક પુત્રી રહેતા હતા. ખૂબ જ નાનકડો પરિવાર. પિતાના અનાયાસે નોકરી જતી રહે છે અને પિતા નવી નોકરી મેળવવાના અથાગ પ્રયત્ન કરે છે, પરંતુ એક મહિનો, 2 મહિના, 3 મહિના વીતી જાય છે, પરંતુ પિતાને કોઈ જગ્યાએ સારી અને સારા પગારવાળી નોકરી મળતી નથી કે જેથી કરીને પોતાનું ગુજરાન ચલાવી શકે. પિતા પણ ભગવાનને ખૂબ જ પ્રાર્થના કરતા કે મને કોઈ સારી નોકરી મળી જાય તો મારું જીવન ગુજારો થઈ જાય. ત્યારે આ વાત દીકરીને પણ એક લાગી આવતી હતી અને દીકરી પણ ભગવાન સમક્ષ ખૂબ જ પ્રાર્થના કરતી હતી. ત્યારે દીકરી પિતાને કહે છે કે પિતાજી, ભગવાન ક્યાં છે? મારે પણ ભગવાનની સામે નમન કરવું છે અને એક કહી શકાય કે મારે તેમની સામે પ્રાર્થના કરવી છે, જેથી કરીને તમને જલ્દીથી સારી નોકરી મળી જાય. પિતા કહે છે કે બેટા, આપણા ઘરથી દૂર બે ડુંગરો દેખાય છે ને, એ ડુંગરની પાછળ ભગવાન રહે છે, પરંતુ અહીંયા તું બેઠા બેઠા જ ભગવાનને પ્રાર્થના કરજે, કદાચ ભગવાન સાંભળી લેતો. આ રીતે એક મહિનો બીજો વીતી જાય છે અને દીકરી રોજ સવારે ખૂબ જ સાચા દિલથી ભગવાનને પ્રાર્થના કરતી હોય છે અને પિતા પણ એક મજબૂત બાધાના અને કહી શકાય કે ખેડૂતનું શરીર હોય છે, જે કાઠું શરીર હોય છે તેવા શરીરવાળા હોય છે. અને એક જગ્યાએ આર્મીનો કેમ્પ લાગે છે. આર્મીના કેમ્પમાં તે ઇન્ટરવ્યૂ આપે છે, તેમાં પ્રેક્ટિકલ થિયરી પરીક્ષાઓ પણ પાસ થઈ જાય છે અને તેમની કહી શકાય કે આર્મીમાં ભરતી થઈ જાય છે. આર્મીમાં ભરતી થાય છે એટલે સરકારી નોકરી મળી જાય છે, સારા પગારથી નોકરી મળી જાય છે અને 6 મહિનામાં તો તે પોતાના જીવન જે ગુજારો છે તેમાં પણ ઘણો બધો ફેરફાર થઈ જાય છે. પરંતુ પિતાને ઘર છોડીને આર્મીમાં કામ કરવું પડતું હોય છે. કોઈ એક દિવસ કહી શકાય કે દેશ ઉપર મોટી આપત્તિ આવી જાય છે, દુશ્મનો ચઢાઈ કરવા લાગે છે અને યુદ્ધ ખેલાઈ જાય છે અને યુદ્ધની તારીખ પણ જાહેર થઈ જાય છે અને યુદ્ધમાં એમની જે ટુકડી હોય છે તેમાં તે પિતાને પણ જવાનું હોય છે. ત્યારે દીકરી કહે છે કે પિતાજી, તમે એમાં ના જશો, તમે મારા જીવન ગુજારો છે, તમે મારા વહાલ સોયા પિતાજી છો, તમે ના જશો. પરંતુ પિતાજી કહે છે કે આ મારી ફરજ છે, આ મારી ડ્યુટી છે, મારે દેશ માટે લડવું પડશે, દેશ માટે મરવાનું પણ થાય ને તો હું મરી જઈશ. અંતે દીકરી કહે છે કે ભલે પિતાજી, તમને જે યોગ્ય લાગે તે કરજો, પરંતુ મારી એક ચિઠ્ઠી તમને લખીને આપું છું. એ બંધ કવરમાં મૂકી દે છે અને કહે છે કે આ ચિઠ્ઠી તમે ભગવાન સુધી પહોંચાડી દેજો.
એમ કરીને પિતાની ઘરેથી વિદાય થાય છે. યુદ્ધમાં જવાની તૈયારીઓ થાય છે. પોતાની પાસે ચિઠ્ઠી પણ લઈ જાય છે અને બોર્ડર ઉપર યુદ્ધ ખેલાવાનું શરૂ થઈ જાય છે. અને પિતાજીને યાદ આવે છે કે દીકરીની ચિઠ્ઠી ભગવાન સુધી પોસ્ટ કરી દઈએ, પરંતુ તેમને થયું કે ભગવાનને તો મેં જોયા નથી, તો દીકરીને એક ખોટું આશ્વાસન આપ્યું હતું, પરંતુ એક કામ કરું, આ ચિઠ્ઠી મારા ઘરના સરનામે જ પાછી મોકલી દઉં. અને ઉપર અંદર અને ઉપર લખી દીધું કે બેટા, મારાથી ભૂલ થઈ ગઈ છે, આવી રીતે મેં પણ ભગવાનને જોયા નથી તો હું તને કેવી રીતે બતાવું, એવું પણ ચિઠ્ઠી ઉપર લખી દે છે. પોતાના ઘરનું સરનામું લખી દે છે અને બોર્ડર ઉપર એક પોસ્ટ ઓફિસનો જે પોસ્ટનો ડબ્બો હોય છે લાલ કલરનો, તેની અંદર એ ચિઠ્ઠી નાખી દેવામાં આવે છે. અને ત્યારબાદ ભયંકર યુદ્ધ ખેલાઈ જાય છે. યુદ્ધ એટલું ભયંકર ચાલે કે જેની અંદર 2થી 3 મહિના સુધી ભયંકર યુદ્ધ ચાલે છે. અને અંતે દુઃખના સમાચાર એવા આવે છે અને દુઃખના સમાચાર વહેતા થાય છે કે જે ટુકડી લડાઈ કરતી હોય તે ટુકડી મૃત્યુ પામે છે, જેની અંદર એ જે દીકરી હોય છે તેના પિતા પણ હોય છે, તેવી પણ એક વાત એ પરિવાર સુધી પહોંચતી થઈ જાય છે. ત્યારે દીકરી અને જે એની માતા હોય છે તેને સંદેશો મળે છે, ખૂબ જ રડે છે, કકરે છે અને પોતાને થાય છે કે મેં મારા પિતાજી ગુમાવી દીધા. હે ભગવાન, મેં ભૂલ કરી દીધી કે તમારી પાસે આવી એક સરસ મજાની નોકરી માગી, પરંતુ મારી ભૂલને કારણે મારા પિતાજી આજે ખોવાનો વારો આવ્યો છે. 3-4 મહિના પછી યુદ્ધ થાય છે અને પછી જે યુદ્ધમાં પરિણામ પણ આવી જાય છે, આપણો દેશ જીતી જાય છે. પરંતુ ત્યારબાદ કહી શકાય કે યુદ્ધ પત્યાના પછી એકાદ મહિના પછી એ જે દીકરી અને માતા ઘરે બેઠા હોય છે ત્યારે કોઈ એક સવાર 11 વાગ્યાનો સમય હોય છે અને દરવાજો ખટખટાવવામાં આવે છે અને ફાટેલા તૂટેલા કપડાં, દુબળો પડતો માણસ, વાળ વધી ગયેલા હોય છે, કહી શકાય કે પોતાનું જે જીવન હોય છે એ ખૂબ જ દુઃખમય હોય છે અને હાડ મરીવાળું જીવન જીવતો વ્યક્તિ હોય છે અને ઘરનો દરવાજો ખખડાવે છે અને દીકરીને એક આશ્વાસન હોય છે કે ઈચ્છા હોય કે મારા ભગવાન મારા પિતાજીને ચોક્કસ પાછા આપશે. દરવાજો દીકરી ખોલે છે અને જુએ છે તો તેના પિતાજીને ગળે વળગી જાય છે અને પિતાજી પણ સમગ્ર સ્ટોરી જણાવે છે કે જ્યારે યુદ્ધ થયું ને ત્યારે મારી જે ટુકડી હતી ને ટુકડીમાં બધા લોકો નાશ પામ્યા હતા, પરંતુ હું બોર્ડર વટાવીને તેમની બાજુ ગયો ને તે લોકોએ મારી ધરપકડ કરી અને મને બંદી બનાવ્યો, પરંતુ મેં અનાયાસે અને ઘણા બધા પ્રયત્ન કરીને તેમની ચુંગાલમાંથી છૂટી ગયો છું અને હું એને કેને પ્રકારે આ ઘર સુધી આવી પહોંચ્યો છું. એટલી જ વાત ચાલતી હોય છે, દીકરી અને જે પિતા હોય છે તેમનો મિલાપ થઈ રહ્યો હોય છે, કે ઇમોશનલ વાતાવરણ ઊભું થાય છે. તે જ સમયે એક ડાકિયો હોય છે કે જે ટપાલી હોય છે, ટપાલી ત્યાં તેમના દરવાજે આવે છે અને કહે છે કે લો, આ તમારી ટપાલ. હાથમાં ટપાલ પકડતાની સાથે જ પેલા જે વ્યક્તિ હોય છે, જે આર્મી મેન હોય છે, તે ટપાલ જોઈને નવાઈ લાગે છે કે આ તો મારી જ ટપાલ છે, પરંતુ કહ્યું આટલા બધા દિવસે કેમ? ત્યારે ટપાલી કહે છે કે સાહેબ, બોર્ડર ઉપર યુદ્ધ ચાલતું હતું ને અને ટપાલ બોક્સની પેટી પણ યુદ્ધના બોર્ડર વિસ્તારમાં હતી, એટલે 3-4 મહિના સુધી અમારી ટપાલો ત્યાંથી લઈ શકાય તેવી નથી, કારણ કે યુદ્ધનો માહોલ હતો, તમામ પ્રકારની જે પ્રોસિજર હતી એ બંધ હતી, એટલા માટે હું ટપાલ લઈને આવ્યો છું. એ ટપાલ એ પિતાજી જુએ છે અને દીકરીને કહે, બેટા, આ તારી ટપાલ હતી? કે હા, આ તો મારી જ હતી.
ત્યારે પિતાજીને થાય છે કે લાવ, દીકરીએ શું લખ્યું છે અંદર જોવા તો દે. જે કવર તોડે છે અને દીકરીએ લખેલો પત્ર ખોલે છે અને દીકરીએ લખ્યું હોય છે કે ભગવાન, તમારી પાસે કશું જ નથી માગતી, ફક્ત એક બે લીટીમાં એક વાત જણાવું છું કે તમારી સાથે મેં ખૂબ જ પ્રાર્થના કરી છે, તમે મારા પિતાજીને ફક્ત પાછા આપી દો. બસ આ જ વાત હતી અને એ વાત સત્ય પણ પુરવાર થઈ જાય છે અને ભગવાન દીકરીની ઈચ્છા પૂર્ણ કરી દે છે. એટલે મિત્રો, કહેવાય છે ને કે સારા કાર્યો કરતા જાઓ, કરતા જાઓ અને કરતા જાઓ, બાકી બધું ઈશ્વર ઉપર છોડી દો. ફળ આપવાનું કામ એમનું છે, કાર્ય કરવાનું કામ તમારું છે. એક સાચી શ્રદ્ધા, ઈશ્વરમાં એક સાચી શ્રદ્ધા હશે ને તો ચોક્કસથી તમારા જીવનના તમામ કાર્યો પરિપૂર્ણ થઈ જશે. તો મિત્રો, નવી એક મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.